પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં આવેલા બદરીદાસની વાડીમાં 50 વર્ષથી વધુ સમયથી ચાલતા રામનામ અન્નક્ષેત્ર આજે ગરીબો, ભિક્ષુકો અને રખડતું ભટકતું જીવન જીવતા અનેક નિરાધારો માટે આશીર્વાદરૂપ સમાન બની રહ્યું છે. ત્યારે આજથી વર્ષો પૂર્વે જૂનાગંજ બજારના વ્યાપારીઓ દ્વારા ભૂખ્યાને ભોજનના સૂત્રને સાર્થક કરવા આ રામનામ અન્નક્ષેત્રની શરૂઆત કરવામાં આવી હતી. તો આ અન્નક્ષેત્રમાં રોજ બપોરના સુમારે 50થી 60 જેટલા નિરાધાર ભિક્ષુકો અને રખડતું ભટકતું જીવન વ્યતીત કરતા લોકોની આંતરડી ઠારવાનું સુંદર કાર્ય દાતાઓ દ્વારા લખાયેલ તિથિઓના દાન થકી કરવામાં આવી રહ્યું છે. ત્યારે કેટલાક દાતાઓ દ્વારા પોતાની તિથિ લખાવતા આવા નિરાધાર લોકોને મિષ્ટાન સાથેનું પણ ભોજન આપવામાં આવતું હોય છે. આમ આ રામ નામ અન્નક્ષેત્ર ખરા અર્થમાં આજે ભૂખ્યાને ભોજનનું સૂત્ર સાર્થક કરી નિરાધાર લોકોની આંતરડી ઠારવાનું સુંદર કાર્ય કરી રહ્યું છે. ત્યારે ઉનાળાની સિઝન શરૂ થતાં જ ફળોના રાજા અને અમૃત ફળ ગણાતા એવા કેરીઓનું આગમન પાટણ શહેરમાં થયું હોય છે. ત્યારે તવંગરો, મધ્યમ વર્ગના લોકો આ કેરીઓના રાજા અને અમૃત ફળનો સ્વાદ ચાખી શકતા હોય છે, પરંતુ નિરાધાર ભિક્ષુકો અને રખડતું ભટકતું જીવન વ્યતીત કરતા લોકો પણ આ ફળોના રાજા અને અમૃત ફળ ગણાતા કેરીઓનો સ્વાદ માણી શકે તે માટે છેલ્લા ઘણા વર્ષોથી કેરીની સિઝનમાં એકથી બે વાર નિરાધાર લોકોને ભોજન દરમિયાન કેરીનો સ્વાદ માણી શકે તેવા શુભ આશયથી કેરીઓનું વિતરણ જૂનાગઢ અનાજ બજાર એસોસિએશનના પ્રમુખ મહાસુખલાલ મોદી દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ પણ રામનામ અન્નક્ષેત્રમાં પોતાની આંતરડી ઠારવા આવેલા નિરાધાર લોકોને ભોજનની સાથે સાથે સિઝનેબલ ગણાતા અને ફળોના રાજા અને અમૃત ફળનો સ્વાદ આવા ગરીબ લોકો પણ ચાખી શકે તે માટે કેરીઓનું વિતરણ કરી અનેક સુખી સંપન્ન લોકોને, આવા નિરાધાર લોકોને પણ સિઝનેબલ આવતા ફળોનો સ્વાદ ચખાડવામાં આવે તેવી રાહ ચીંધી હતી. આ પ્રસંગે મહાસુખલાલ મોદીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી કેરીની સિઝનમાં રામનામ અન્નક્ષેત્રમાં ભોજન અર્થે આવતા નિરાધાર લોકો પણ અમૃત ફળનો સ્વાદ ચાખી શકે તે માટે કેરીઓનું વિતરણ કરી પોતાને આત્મસંતોષ મળતો હોવાનું જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, DHORAJI GARJNA NEWS, Patan.
પાટણનું સૌથી જૂનું અન્નક્ષેત્ર એટલે શ્રી રામનામ અન્નક્ષેત્ર. આ અન્નક્ષેત્ર લગભગ 50 વર્ષ કરતાં વધારે જૂનું છે અને એની સ્થાપના ગંજ બજારના પ્રતિષ્ઠિત આગેવાન વેપારીઓ સાથે મળીને કરેલી છે. અને એમનો ઉદ્દેશ્ય અહીંયા જે ભિક્ષુકો અને જે ગરીબ છે, જેને ખાવાની ખરેખર તકલીફ છે, એ લોકો આવીને ભરપેટ જમી શકે એવી વ્યવસ્થા થાય એવી વ્યવસ્થા અહીં કરેલી છે. રામ નામ અન્ન ક્ષેત્રમાં લગભગ દરરોજના 60થી 70 લોકો જમવા આવે છે અને ભરપેટ ભોજન મળે છે. એમને દાળ ભાત શાક રોટલી, દાળ ભાત શાક રોટલી સાથે મિષ્ટાન પણ આપવામાં આવે છે. અને તિથિ ભોજનના હિસાબે જ્યારે જ્યારે તિથિ ચાલતી હોય છે ત્યારે તિથિના કારણે એ લોકો મીઠાઈને પણ આપવામાં આવે છે. કેટલાય દાતાઓ પોતાની જાતે જ અહીંયા લોકોને જમાડે છે અને એ રીતે પોતે પુણ્ય કમાય છે અને પોતાના આત્માને સંતોષ આપે છે. આ અન્ન ક્ષેત્રમાં હું છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા જે જમવા આવે છે એ લોકોને પ્રેમથી ઉનાળાનું અમૃતફળ એટલે કેરીનું જમણવાર આપું છું અને એ લોકોને અહીંયા તૃપ્તિ આપવાની કોશિશ કરી રહ્યો છું અને એનાથી મને આત્મસંતોષ મળે છે.